મજાની સવાર થઈ ગઈ છે એકદમ સનલાઇટ સાથે. ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome back to my newer blog. Guys, Diwali હાલે છે ને, તો દિવાળીની ઘર સફાઈમાં કેવું થાય તમને ખબર છે? ઘર સફાઈમાં એવું થાય, જે વસ્તુ જોતી ન હોય ને એ બધી ગયા વર્ષે આપણે ગોતતા હોય ને એ અત્યારે મળે, અને અત્યારે જે ગોતતા હોય ને એ આખી ગુમ જ થઈ જાય. એટલે કે એવું થાય. હું કેવું તારું? હે,
એ તો એમ જ છે, જોતું ન હોય પછી જવા જ દેવાનું હોય ને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એમ નહીં, ગયા વર્ષે જે ગોતતા હોય ને એ આ વર્ષે મળે, અને અત્યારે જે ગોતતા હોય ને એ વયું ગયું હોય કચરામાં, એવું થાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હા, એ છે, વયું જાય. હા, એ તો એમ જ હોય.
તો જો આ બાજુ છે ને સવાર સવારનો ટાઈમ થઈ ગયો છે ને, એટલે વાસણ બધા ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે. તો બપોરની રસોઈમાં શું બનાવવાનું છે કહી દે હાલ.
હમ. ઘરે રીંગણા બટેકાનું શાક અને સાદી ખીચડી.
હા, તો શું છે દિવાળી હાલે છે, તો શું છે દિવાળીનો પ્લાન?
કાંઈ નથી, આ ઉપર આપણે અમારે તો હમણાં ઘર સફાઈ હાલે છે. ધીમે ધીમે જેટલું થાય એટલું કર્યા રાખે.
આ લોકો હોય કે દિવાળી હોય કે ઉત્તરાયણ હોય, અમારે ઘર સફાઈ જ કરવાની હોય, હે ને?
હમ. ઘર સફાઈ કરવી જ પડે ને, દિવાળી આવે એટલે.
બીજું નીચે ચાલુ કરવાની છે આજ ઘર સફાઈ.
નહીં, આ આજે ઉપર દાદર ખાલી લેવાનો છે, પછી હાંજે પછી મામા ત્યાં જમવા જવાનું છે ને મમ્મીને અહીંયા.
ઓકે. મમ્મીને એને બહાર જમવા જવાનું છે અને અમારે ઘરે છે, એટલે આજ ખાલી એટલો જે ડિપાર્ટમેન્ટ છે ને એ સાફ કરશું. બીજું શું છે શોપિંગ દિવાળીની?
દિવાળીની શોપિંગમાં તો કુર્તી એક તો લેવાઈ ગઈ છે, હજી એક લેવા જવાનો વિચાર છે. હવે જોવી, હવે ટાઈમ રહેશે ત્યારે લેશું.
ઓકે ગાઈઝ, તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે હવે કપડાથી યાદ આવી ગયું, બધા લોકો છે ને પહેલા અમે કેવું કરતા, નવરાત્રી આવતી ને ત્યારે આખા વર્ષના કપડાં લઈ લેતા 9 જોડી, પછી માનો કે આઠમ કે ઉત્તરાયણ આવી ને એક એક જોડી લેતા. પણ અત્યારે છે ને આખો ટ્રેન્ડ ચેન્જ થઈ ગયો છે. હું કેવું?
જ્યારે જોઈ ત્યારે બધા લઈ આવે છે.
હા, હવે છે ને ફરવા જવાનું હોય ને તે લેવા જાય, પ્લસ શું કે ઉત્તરાયણ ઉપર લેવા જાય, આઠમ ઉપર લેવા જાય ને એ રીતના લેવા મળે.
હવે એવું કઈ ફરજિયાત નથી. હા,
એક હારે કોઈ લેતું નથી, કારણ કે ખાવાનું બહારનું બહુ વધી ગયું, ચીઝ બટર વાળું, એટલે મારી જેવાને શરીર પાછું છે ને વધઘટ થયા રાખે, એટલે હું તો લેતો જ નથી. મારી પર્સનલી વાત કરું, બીજાની તો આપણે નથી ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો, તમારા લોકોને મારી જેવું થતું હોય તો. બીજું શું છે, ઋષિભાઈ ક્યાં ગયા?
ઋષિભાઈ પપ્પા લઈ ગયા નીચે.
એવું છે, તો ઋષિ જો પપ્પા સાથે રમે છે. ચાલો હવે થોડું ઘણું કામ ફિનિશ કરીએ દિવાળીનું, પછી મળીએ તમને બપોરે જમવા ટાણે. ઓફિસે જઈશું, થોડોક વર્ક કરશું. બપોરના અત્યારે 12:30 ને જો જમવા માટે ઘરે આવી ગયા છે. કાલના બ્લોગમાં જે ગન બતાવીને તો ગનની બધા લોકો પ્રાઇસ છે ને પૂછતા હતા, તો તમે છે ને બ્લોગ આખો જોયો હોય ને એવું લાગતું નથી. કાલ ગનની સાથે સાથે છે ને પ્રાઇઝ આપી જ દીધી હતી. અત્યારે જો જમવાનો ટાઈમ થઈ ગયો, ચાલો જમવામાં શું બન્યું છે ને એ તમને બતાવું. તો જમવામાં ખીચડી છે અને રીંગણા બટેકાનું શાક છે. કાલે બટેકાનું હતું, ખાલી કેનું હતું?
રીંગણા બટેકાનું તો આજ આખા રીંગણાનું છે.
ઓકે, કાલે મેં કીધું કાલે રીંગણાનું ને આજે રીંગણાનું, તમે ગળામાં બાંધ્યું છે હું?
કપૂર બાંધ્યું છે.
મમ્મી જો કેદારનાથ કપૂરનો ઉપયોગ ન થયો, પણ અહીંયા ઘરે આવીને એને કે શું કહેવાય કપૂરનો ઉપયોગ થઈ ગયો. તો ધૂળઝાળા ચાલુ કર્યા નહીં આજ તમે કઈ કર્યા?
હા, ઉપર કર્યા. હા,
ત્યાં કઈ દેખાણા નહીં મને તો.
કેબિન કર્યું, હવે દાદરમાં હેઠું વયા જાવ.
એવું છે એમને. તો જો કેબિનની સફાઈ ચાલે છે, આજ નાનો એવો જ પાર્ટ છે. કાલ જે મેન છે ને એ કાલ છે, કારણ કે નીચે પાર્કિંગ બાર્કિંગ બધી સાફ સફાઈ થાય હે ને.
હમ.
બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે તમે એક બે વિડીયો એવા બનાવો કે આખો દીમાં રિસીવને હું ખવડાવો છો.
બનાવશું.
હું ખવડાવી છે આપણે?
ખીચડી હોય, શીરો હોય, દાળ ભાત હોય, એવું હોય, દૂધ
ખવડાવતા હોય એ.
હવે તો છે ને અમે લોકો એવી ટ્રાય કરી છે કે અમે જે ખાઈએ ને એ જ ખવડાવવા મળવી, એટલે એને માટે કઈ નવું બનાવવું નહીં.
હોય. સ્વાદ વાળું.
અને એ ભાઈને અત્યારે કેવું થઈ ગયું છે કે ટેસ્ટી જ ખાવું છે, મોળું હવે એને ભાવતું બંધ થઈ ગયું છે. રોંઢાના 5 વાગી ગયા, ઓફિસેથી ઘરે આવી ગયા, નાસ્તો પૂરો થઈ ગયો હતો ને તો નાસ્તામાં તો પાછી છે ને ફાફડી લાવવાનું ચાલુ કરી દીધું છે. ખાખરા હતા ને, ખાખરા જોરદાર લાવ્યા હતા, ખાખરા એક નંબર હતા. હું કેવું મમ્મી તમારું?
સારા હતા.
હવે આવે તો પાછા લઈ લેજો કે ફોન કરવો પડે?
એ ફોન કરવો પડે.
ફોન કરવી એટલે ઘરે દઈ જાય. બાકી જો અહીંયા આપણી આટલું ચા રેડી થાય છે અને મમ્મીને એને જવાનું છે મામાની ઘરે જમવા. સોનલ અને રોહિત ત્રણ જ ઘરે છે, તો અમે હવે હું બનાવી કે બહાર ખાવા જઈ વિચારવી છીએ. હું બનાવશું મમ્મી અમે?
જે બનાવવું હોય ન બનાવો, બહાર ખાઈ આવજો કાંઈક જે ખાવું હોય.
તો હું ખાશું. બાકી કાંતારા મૂવી કેટલા ટાઈમથી આવી ગયું છે, ચેપ્ટર 1 કાંતારા જોયું નથી, તો રોહિતભાઈને પૂછ્યું શું છે કાંતારા જોઈ નાખું છે જ?
આજ જવું ચાલો જોઈ આવી.
આ પાછો જોવા દે ને અંદર?
એ તો જાવી પછી ખબર પડે. આને લઈને તો ન જવાય, ન જવા દે હો ભાઈ.
હે
એને જોવરાવે ને આપણે બી જાય, છોકરા નો બી જાય.
હા,
હા એ થાય.
એ તો પપ્પાની આવશે પછી,
બીએ જાય ને રે નહીં ને.
હે
પપ્પાની આવશે પછી જ આવી થાય.
પપ્પાની જમીન આજ તો 10-11 વાગે જ આવે ને, કારણ કે પપ્પા જાય છે મામાની ઘરે.
આપણે 10
હે કાલ જોઈ આવો જોઈ હું.
હા, કાલ જોઈ આવજો.
અરે આમ જો.
અને આ ભાઈને શું થયું કોને ખબર, એને મારી પાસે જ આવવું છે. પણ આને તમે લેંઘી તો પહેરાવતા હો.
તમને થોડી ખબર હોય તમે વિડીયો ઉતારશો એટલે લેંગી પહેરાવી.
ગાઈઝ રિસીવ ને લેંઘી ન પહેરાય ને વિડીયો ઉતારે ને તો યુટ્યુબ વાળા છે ને ડિલીટ કરી નાખે છે. નાના બાળકોને નીચેનો ભાગ કપડાં ફૂલ પહેરાવીને જ રાખવાનો, એટલે મારે એનો વિડીયો લેવો હોય તો હું લઈ ન શકું. ફાફડી લેવા છે ને આપણે રિસીવને આપી જોઈ છે ખાય છે કે નહીં, હાથમાં દે તો એના હાથે ખાય, એક જ દેજે.
એક જ દેજો, ભૂકો કરશે
કર પાછો ખવડાવી દીધું બાકી છે જી?
બાકી.
બાકી છે તો વાંધો નહીં, તો આપો. જો ઋષિભાઈ ફાફડી એન્જોય કરે. ઋષિ 7:30 મમ્મી પપ્પા તો મામાની ઘરે જમવા ગયા છે ને અમે લોકો છે ને શોપિંગ કરવા ગયા હતા. સોનલ માટે કુર્તી લીધી છે, એ તમને અત્યારે જમવા જાય છે ને આવીને બતાવી. બાકી બહુ બધી દુકાને ગયા. સોનલને કાંઈક હેરમાં શું કહેવાય ટ્રીટમેન્ટ કરાવવાની છે. હવે એ ટ્રીટમેન્ટ ગયા વર્ષે દિવાળીયા લગ્નમાં કરાવી હતી, 2-3 મહિના હાલી. તો આપણે સોનલને જ પૂછવી કે કઈ ટ્રીટમેન્ટ કરાવવાની છે અને કેમ આવું થાય છે, કેમ આવું થાય છે.
એ તો એની જ ભૂલ હતી ને, નકર દર વખતે કરાવી છે સારું જ રહે છે.
હા ગાઈઝ એ વખતે છે ને
હવે અત્યારે તો નક્કી આપણે બે ત્રણ જગ્યાએ અત્યારે પૂછ્યા છે, હું કરાવી પછી જયારે કરાવશું ત્યારે કહીશું.
ત્યારે કેવું, કારણ કે 2-3 જગ્યાએ ગયા અને બધાએ અલગ અલગ કીધું, કોઈનું સેમ નથી આવતું, એટલે 2 જણાનું સેમ આવે છે. હવે ત્યાં જવાની ગણતરી છે. બાકી જો આ ભાઈને છે ને નાના હતા ને તે કેમ ઓલા ગ્લાસમાં કરતો રિસીવ આમાં
કેતા
આવું કોણે કોણે કરેલું છે કોમેન્ટમાં કહેજો.
ગ્લાસ નીચે ન પડી જાય કે મમ્મી વો વો થઈ જાય. હા, અને બાકી કે દિવાળી ચાલે છે તો તમારા બધાની દિવાળીની શોપિંગ કેવી હાલે છે અને દિવાળી કેવી છે કોમેન્ટમાં કહેજો. ચાલો અત્યારે અમે હું રોહિત અને રિશીને બધા જઈએ છીએ મસ્ત મજાનો હાંડવો ખાવા. આજે હાંડવો ખાવાનું મન થઈ ગયું. હાંડવો ખાવો છે કે બીજું કઈ ચેન્જ કરવું છે?
ત્યાં બીજું નથી મળતું કે હાંડવો જ મળે છે?
બીજું ત્યાં હાંડવામાં બહુ બધા પ્રકાર હશે, એવું હશે કદાચ.
હોય તો
અને એવું લાગશે તો નહીં ભાવે તો એક બે વસ્તુ ખાવું, બાકી બીજે ખાવા વહી જાવું. આ ભાઈ તો કેસટ સોટી ગઈ ગ્લાસ હારે. તો ચાલો નીકળીએ હાંડવો ખાવા જવા. હાંડવો ખાવા આવી ગયા છે ને રિશિવભાઈને થોડીમાં છે ને મોજ પડી ગઈ છે. અહીંયા સોનલ બે ગઈ છે, અહીંયા રોહિત બે ગયો છે ને હવે હાંડવાનો આપણો ઓર્ડર આપ્યો છે ને હાંડવો આપણો આવી ગયો છે.
શેમાં લખવાનું છે?
રોહિતભાઈ એકવાર ટ્રાય કર્યો તો આપણે તો હજી નથી કર્યો. મોટા વરસમાં રહેતા છે એ બધા ઓલમોસ્ટ ટ્રાય કર્યો જ છે.
મેં કર્યો તે હાવ સાદો કર્યો હતો.
તો ચાલો હાંડવો ખાઈ લઈ, બાકી ઓલો કાકરા ન ખાઈ લે. અહીંયા હાંડવો ખાઈને છે ને હવે ભાજી ખાવા આવી જાય, કારણ કે હાંડવામાં મેળ નહોતો આવ્યો.
એને ધ્યાન રાખ.
હું કેવું હાંડવામાં કેમ થયું?
મને ઓછો મને ઓછો ભાવે.
3-4 ખાધા પણ પેટ ન ભાવે હાંડવો તને. સોનલને ઓછો ભાવે. 3-4 પ્લેટ ખાધી પણ પેટ ભરાણું નહીં. હવે પાવભાજી ખાવા પાછા આવી ગયા છે.
4 પ્લેટ, 2 પ્લેટ,
3. તો જો ઋષિભાઈ ને આ બાજુ ભાજી હાલશે કે હાંડવામાં તો કઈ મેળ ન આવ્યું. આમાં બે પાવ ખાઈને તોય પેટ ભરાઈ જાય. બોલ, ઓલો નાસ્તા જેવું લાગે.
એક ભાજી જ મગાવતી.
વાગી ગયા સાંજના 9 અને ભાઈ ઋષિભાઈ આજે છે ને ફૂલ ઠકવાડી દીધા. હાંડવો ખાવા ગયા ન્યા એટલા ઠકવાડી દીધા, ન્યા એને નીચે છે ને ધૂળમાં જ રમવું. હમણાં એ શીખ્યો છે ને ગમે ત્યાં જાય ને એટલે નીચે હાલવું હોય. આપને એમ થાય એના ગોઠણ સોલાઈ જાય ને એને રમત થાય એવું છે. અને મમ્મી ને પપ્પાની હજી આવ્યા નથી ને 9 વાગી ગયા છે. અમે લોકો પેલા હાંડવો ખાવા ગયા, હાંડવામાં ખાઈ લીધો તોય એમ લાગ્યું કે હજી ભૂખ લાગી છે. તો ત્યારબાદ પાવભાજી ખાવા ગયા ને પાવભાજી ખાઈને ઘરે આવ્યા અને રિશીવને દૂધ પીને લઈ ગયા હતા. ને જો હવે શીરો કરી દીધો છે રેડી. કેમ લાગે ખાહે શીરો?
ખાઈ જ ને, ખાઈ લેવા ખાહે જ ને, ભૂખો જ છો.
એવું છે. તો દિવાળી આવે છે તો શું છે હવે દિવાળીનું?
કાંઈ નહીં,
શું ખરીદી બાકી રહી?
ખરીદી હજી બાકી છે ને, કુર્તી લેશું હજી.
હા ગાઈઝ, હજી સોનલને એક કુર્તી લેવા જવાની જોઈ છે, કાલ કઈ જગ્યાએ જાય છે. લેડીઝ લોકોનું કામકાજ કેવું હોય, એને જ્યાં ગમે ત્યાં આપણે એને લઈને જવાના હોય. મારે હારે જવું પડે અને હું હારે જાઉં ને ત્યાં એક પ્રોબ્લેમ એ આવે છે, ઘણા લોકો મને ઓળખીતા મળે. તારું શું કેવું?
તો વિડીયો બનાવતા એટલે એટલા તો આપણે જોતા જ હોય ને વિડીયો.
તો હું એમ કહું હાથે લઈ આવતી હોતું એમ.
હાથે લઈ આવજો, પણ ગાડી આવડતી નથી, ક્યાં જાવ હવે એમ.
ગાઈ સોનલને ગાડી નથી આવડતી ને એટલે હું હારે જાઉં અને રિશીવને પપ્પાની અહીંયા રાખે એટલે અમે જઈએ. પણ રિશીવ ત્યાં જઈને ગમે એ દુકાનમાં ખાવા જાય લેવા જાય ને એટલે સીધી રાઈડથી ચાલુ કરે. પ્રોબ્લેમ મેન ત્યાં આવે.
તો એ રાયડું નાખે નકરું શીખો.
હે આ રાયડું નાખવાનું શીખી ગયો છે. તો હું આજ સાફ સફાઈમાં કર્યું?
સાફ સફાઈમાં ઉપર કેબિન, ઉપરથી નીચે લગીના દાદર, એટલું કર્યું આજે.
ઓકે, કાલ ખાલી નીચેની રૂમો અને પાર્કિંગ.
કાલે પાર્કિંગ.
તો ચાલો, જે કુર્તી લઈને આવ્યા છે ને કુર્તી બતાવી દઈએ, આખી નહીં બતાવી કારણ કે એનું રીઝન એ છે, પહેલાં તો ઠેલી નહીં બતાવી ક્યાંથી લીધી છે ને એ, એનું રીઝન એ છે કે આ કોઈ પ્રમોશન વિડીયો છે નહીં, પ્લસ કે ન્યૂ યરમાં આ પહેરવી કે હજી એકાદી લેવી એ પહેરવી એ કંઈ નક્કી નથી. એટલે તમને ઉપરથી બતાવી દઉં છું ખાલી કલર કે કેવો કલર લીધો છે, હે ને?
આમે તે લે, ઈ તો પછી જે પહેરવાનું છે તે તો બતાવવાની જ છે.
આ તે બતાવવાની છે.
પણ અત્યારે આપણે એમનો ખાલી કલર જ બતાવશું, બતાવશું નહીં એમ આખી.
તો જો આ આમાં શું આવે?
જો આ કુર્તી છે અને આ દુપટ્ટો છે અને આ નીચે છે પ્લાઝો.
ઓકે, ત્રણ વસ્તુ 3 પીસમાં કુર્તી છે. તો એ તમને ફાઇનલી અમે ક્યારે બતાવશું ખ્યાલ, જ્યારે પહેરશું ને ત્યારે. ચાલો અત્યારે નીચે રિશીવભાઈ છે ને બહુ રાડ્યું રાખે છે, તો ત્યાં જઈ અને એને ઉપર લઈને થોડુંક પેલા ખવડાય છે ને, એટલો નટખટ થઈ ગયો છે ને.
એટલે
પેલા છે ને સામે રમવા જતો, હમણાં કેટલા દિવસ થશે ને સામે રમવાય નથી જતો. એને મતલબમાં સાયકલ કે ઘોડો હોય ને એને ધક્કો જ મારવો છે. આ સાયકલમાં બે હતોય નથી, અત્યારે આપણે એને બેહીને ક્યાંક લઈ જાય. હું કેવું તારું, હે
હા, હમણાં 2 દિવસ નકરી રાડ્યું જ નાખે.
એનું કારણ શું છે તારું, શું કેવું?
તો આપણને શું ખબર હું હોય.
તો રોહિતભાઈને કારણ ખબર નથી. બાકી તો જો રિશિવભાઈ અત્યારે અહીંયા રમે છે. સોનલને કીધું તું ખાવાનું નીચે લઈને આવ, અહીંથી ઉપર લઈ જાઉં છું ને તો એ રોવે છે.
અત્યારે પેલા હું બહાર લઈ જતો ને આમ તેડીને તોય જાતો, હવે નથી જાતો.
હવે નથી જતો. પેલા તો એક અર્જન્ટ કોલ આવે છે, કોલ ઉપર વાત કરી લો. લેતા વાટક્યો ખવડાવી દઉં. પાર્કિંગમાં આવીને બેસી ગયું છે, પપ્પાની જ નથી. અને આ બાજુ રોહિત બેસી ગયો છે.
લે મમ્મા મમ્મા છે.
હવે શું ખાવા જવાનું છે?
હવે કાંઈ ખાવાનું નથી ભાઈ, હવે ફિનિશ જ હોય ને.
ફિનિશ એવું છે એમને. મેં કીધું હજી કાંઈ બાકી નથી ને?
કાંઈ
હાંડવામાંથી પાવભાજી ને પાવભાજીમાંથી જે થીકશેક બીકશેકની ઈચ્છા નથી ને તારે કાંઈ?
નહીં નહીં, હવે તારી ઈચ્છા લાગે છે એવું મને લાગે.
મારે તો ઠંડુ ખાવાની મનાઈ જ છે કે હું ઠંડુ નથી ખાતો હમણાં. અને આ બાજુ જો આ રીતના છે ને નાના છોકરાઓને ખવડાવો ને તી ખાય એને.
મને એમ છે ઉપરના માળમાં ને નીચે માળમાં કરતા બધા પાર્કિંગમાં બેહવાન કરશે ચાલુ એવું લાગે છે.
હા, હમણાં એ થોડાક દીતા અને ભાઈને કોને ખબર અહીંયા મજા આવે પાર્કિંગમાં, આમથી સાયકલને ધક્કો મારે અને આમ આવે કા ઓલા પણ ભોગળિયાને આટા મારતો હોય. <laughs> જો જો કારક કારક હું એમ વિચારું ગાડીની હેઠે નો વયો જાય. હે જો આ હોઠ ફાટી.
નક્કી ન કહેવાય, ગાડી નીચે વયો.
ઓકે, ઓલો રાગીનો શીરો ખવડાવ્યો એટલે મેં કીધું પાછી દોરી ગઈ હું. તો આવું ચાલે છે. ચાલો ગાઈસ, આજનો વ્લોગ છે ને બહુ નાનો છે, કારણ કે થોડું ઘણું બહાર જવાનું છું, મમ્મી પપ્પા ઘરે હતા નહીં, એની સાથે આજના વ્લોગનો એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરો. અને જો એમ બોલું ને એટલે રિસીવ તરત મારી સામું જોવા. સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરીને મસ્ત મસ્ત વિશ કરો. દિવાળી નજીક આવે છે કા રિસીવ? ચાલો, thank you for watching, bye bye.